મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગરમાં સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજિત પતંગોત્સવમાં સહભાગી થયા હતા. તેમની સાથે ગાંધીનગરના ધારાસભ્ય રીટાબહેન પટેલ અને મેયર પણ સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાના બાળકો સાથે પતંગોત્સવમાં મોજ માણી હતી, જ્યારે ગાંધીનગરના નગરજનોએ મુખ્યમંત્રીનું ઉમળકાભેર અભિવાદન કર્યું હતું.
દરેકે દરેક જણને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અરે મેહુલભાઈ,
આજનો દિવસ
ઊંચું નહીં કરતો, તમે જોવો તો ખરી.
આપણે બધાય જે રંગબેરંગી પતંગ જેમ આકાશમાં જાય છે, એમ દરેક જણની જીવનમાં ઉન્નતિ થાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એવી ખૂબ ખૂબ શુભકામના.
ગાંધીનગર આખું શહેર એક કુટુંબ બનીને આપણે બધા સાથે મળીને આ તહેવારની ઉજવણી કરીએ એવી રીતે અહીંયા ઉત્તરાયણનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા પતંગ દોરી સાથે બપોરના જમવાની પણ વ્યવસ્થા સાથે અહીંયા ખૂબ સરસ ઉત્તરાયણનું આયોજન કરવામાં આવેલું છે.
આપ જીવનમાં પ્રગતિ કરો, પતંગ જેવી ઉપર ઉડે, તમે પણ જીવનમાં એવી જ ઉપર ઉઠે અને પ્રગતિ કરે, એ મારી શુભકામના. Thank you.